રાજકોટ શહેર ખાતેથી ગઈકાલે એક વ્યક્તિને હરિયાણાના બુટલેગરો દ્વારા અપહરણ કરી લઈ હરિયાણા લઈ જતા આરોપીઓને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સંકલનથી નાકાબંધી કરી તમામ આરોપીઓને પકડી પાડીને અપત્ય ઇસમને અપહરણકારોથી થરાદ પોલીસ દ્વારા રેડ એલર્ટ સ્કીમ દ્વારા છોડાવ્યા બાબતે મીડિયા મિત્રોની ડીવાયએસપી શ્રી એસ એમ વારુતરીયા સાહેબ બ્રીફ કરશે તો સદર પ્રેસ કોન્ફરન્સ માટે પધારવા તમામ પ્રિન્ટ મીડિયા પત્રકાર મિત્રોને વિનંતી હા સમગ્ર બનાવ એવો છે કે ગત રાત્રિના સમયે અમને અમારા પોલીસ કંટ્રોલ રૂમ બનાસકાંઠા પોલીસ કંટ્રોલ રૂમ છે એ પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમારા એસપી શ્રી અક્ષરરાજ સાહેબની સૂચનાથી અમારા પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમને માહિતી મળેલ કે રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એવી વરતી છે કે એક ઈશાનનું અપહરણ કરી અને એક કાળા કલરની સ્કોર્પિયો કાર અત્યારે રાજસ્થાન બાજુ જઈ રહી છે અને એ કારને તાત્કાલિક રોકવી પડે છે કારણ કે એમાં અપહરણ થઈ ગયેલ વ્યક્તિ પણ સાથે છે આવી ઇન્ફોર્મેશન અમને મળતા અમારા એસપી શ્રી અક્ષરરાજ સાહેબ તરફથી રૂમ દ્વારા અમને આવી ઇન્ફોર્મેશન મળતા અમારા થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી ચિરાગ ચૌધરી અને અમારા જે સ્ટાફના સર્વેલન્સના માણસો છે આ બધા માણસોને તાત્કાલિક એ વરધી પાસ કરવામાં આવે અને એ વરધી અનુસંધાને અમારા થલાદ પોલીસ સ્ટેશનના માણસો છે એ તાત્કાલિક ભારતમાળા રોડ પર નાકાબંધી કરી અને સખત વહન ચેકિંગમાં લાગી ગયા આ દરમિયાન જે અરધી હતી રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ તરફથી તે વરધી અનુસંધાને એમાં જે વર્ણન કરેલું હતું તેવી જ કાળા કલરની સ્કોર્પિયો કાર કે જેની ઉપર હરિયાણા પોલીસ લખેલું હતું એ અમને વરધી આધારે એવી ગાડી આવતા અમે એને રોકી લીધે અને રોકી અને અમે તપાસ કરી તો એમાંથી કુલ છ ઈસમો મળી આવે અને જે જેનું અપહરણ થઈ ગયું હતું એ વ્યક્તિ પણ મળી આવે એ અપહરણ થનાર વ્યક્તિને એમ એમખેમ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધે અને એની બધી સલામતીનું ધ્યાન રાખી અને જે આ લોકો હતા આ લોકોને અમે તાત્કાલિક અમે રાઉન્ડઅપ કરેલા અને એની પૂછપરછમાં સ્ટાર્ટ કરી દીધી અને આ બાબતે અમે રાજકોટ શહેરના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને રાજકોટ શહેરના અન્ય પોલીસ મતલબ આ જે પોલીસ સ્ટેશન છે એના સ્ટાફ સાથે જ્યાં ગુનો રજિસ્ટર હોય તેની સાથે સતત સંપર્કમાં રહી અને એ લોકોને પણ જાણ કરવામાં આવેલ કે તમારા અપહરણ થનાર વ્યક્તિને અમે રેસ્ક્યુ કરી લીધેલ છે અને જે આરોપીઓ છે એને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલ છે અને પૂરેપૂરી મતલબ અમારી પોલીસ સ્ટેશને રાખી દીધેલ છે અને એ લોકો પણ સતત અમારા સંપર્કમાં હોવાથી અને એમની પણ મતલબ ટીમ કામ હોવાથી આ બંને સંયુક્ત રીતે અમે આ લોકોને લઈ આવેલા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લઈ આવી અને છ છ ઈસમો છે એના નામ હું આપને કહું તો નીરજ રાજેન્દ્ર ઝાટ એ હરિયાણાનો રહેવાસી છે રાહુલ સુભાષ જાટ તે પણ હરિયાણાનો રહેવાસી છે ગુલશન રાજુ રાજુસિંહ પવાર તે પણ રાજસ્થાનનો રહેવાસી છે અને નીરજ વજીરસિંહ જાઠ જે છે હરિયાણાનો રહેવાસી છે નેપાલશ્રી ઉદયસિંહ પાવર એ રાજસ્થાનનો રહેવાસી છે અને રાહુલ રમસિંગ રમેશસિંહ રાજપૂત જે છે એ પણ રાજસ્થાનનો રહેવાસી છે આ લોકો લોકોને અમે રાઉન્ડ અપ કરેલા છે અને અમે જે બીએનએસની કલમ જે પાંત્રીસ એક ચાર એકસો પાંચ મુજબ તેઓને રાજકોટ શહેર પોલીસની જાણ પ્રમાણે અમને એને એને હિરાસતમાં પણ લીધેલ છે અને એ પોલીસ આવી પણ ગઈ છે અને ટૂંક સમયમાં એ લોકો એમનો કબજો પણ લઈ લેશે ખાસ અગત્યની વાત એ છે કે આ લોકો પાસેથી અમને હરિયાણા પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસના આઈ કાર્ડ પણ મળેલ છે આ આઈ કાર્ડ કેવી રીતે આવેલ તેની પાસે કેવી રીતે આવેલા આઈ કાર્ડ સાચા છે કે બનાવટી છે આ બાબતની જે વિગતવારની તપાસ કરવાની છે એ રાજકોટ પોલીસ કરશે પણ હાલે અમે આ કાર્ડ એમની પાસેથી કબજે લીધેલા છે એમના મોબાઈલ પણ જે મળેલા છે પાંચ મોબાઈલ એ પણ કબજે લઈ લીધા છે પ્લસ જે કારાકારની સ્કોર્પિયો કાર છે એ પણ અમે કબજે લઈ લીધે છે આ બધી વસ્તુ અમે રાજકોટ પોલીસને હેન્ડઓવર કરી દઈશું અને રાજકોટ પોલીસમાં આ બાબતે જે ગુનો દાખલ થયેલો છે એ એ ગુના નંબર છે ધોરાડા પોલીસ સ્ટેશન ગુના નંબર બસો સાહીઠ આ બસો સાઈઠ જે ગુના નંબર છે એના કામે ધોરાડા પોલીસ આવી ગયેલ છે અને એ લઈ જશે અને અમે આ બધું જે કાર્યવાહી કરેલ છે તે કાર્યવાહી અમારા રેન્જ એજી શ્રી ચિરા કોરડિયા સાહેબનો કંટ્રોલ રૂમ તેમજ અમારા બનાસકાંઠા પોલીસ